રતડીયા અને રાજડા ગામ વચ્ચે ખારોડ નદી પર નવો બનતો પુલનો કામ નબળો, ભવિષ્યમાં મોટો અકસ્માત સર્જે તેવી સંભાવના. માંડવી તાલુકાના મોટા રતડીયા અને રાજડા ગામ વચ્ચે હાલમાં બે કરોડની માતબર રકમના ખર્ચે ખારોડ નદી પર નવા પુલનું કામ ચાલી રહ્યું છે. આ પુલના કામમાં નબળાઈ દેખાઈ રહી હોવાનો આક્ષેપ મોટા રતડીયા ગામના પૂર્વ સરપંચ અને એડવોકેટ વિશ્રામ બારોટે કર્યો છે. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું છે કે ભવિષ્યમાં જ્યારે આ પુલનું કામ થઈ જશે ત્યારે મોટો અકસ્માત સર્જાશે એવી સંભાવના છે. આ કામમાં સળિયા પણ નબળા છે અને ઓછી ગુણવત્તાવાળા નાખવામાં આવી રહ્યા છે. કોલમ બીમમાં અત્યારથી તિરાડો પડી ગઈ છે. આ કામનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે નિરીક્ષણ કરે તેવી તેમણે માંગ કરી છે અને નવેસરથી આ પુલનું બાંધકામ થાય તેવું તેમણે જણાવ્યું છે. માંડવી તાલુકાના મોટા ભાગના ગામોમાં વર્ષોથી જે કામો નતા થતા તે કામો સરકારની યોજનાઓ દ્વારા કરવામાં તો આવી રહ્યા છે, પરંતુ તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો છે, જેનાથી સરકારની છબી ખરડાઈ રહી છે.
મહારાજશ્રી, એક તો અમારું પાંચ વર્ષ પહેલાં આ પાપડી પુલિયો તૂટી ગયો હતો, બરાબર. પાંચ વર્ષ સુધી અમે આખું ગામ, બે ગામ પાંચ વર્ષ સુધી દર ચોમાસામાં ચાર ચાર મહિના સુધી અમારી હેરાનગતિ ભોગવતા હતા. ત્યારબાદ પાંચ વર્ષ રાડારાડ કરી અને જ્યારે માંડ માંડ અમારો આ એક પુલિયો મંજૂર થયો છે ત્યારે આ કામ ગુણવત્તાયુક્ત અને સારું કામ થાય એ માટે આજે અમે વિઝિટ લીધી. પણ વિઝિટ લેતા તમે જોયો, તમે લાઈવ જોઈ શકો છો, આ પાણ ખારોડ નદી છે. ખારોડ નદી એટલે કચ્છની મોટામાં મોટી નદી છે. રાજના ડેમ જ્યારે ઓવરફ્લો થાય ત્યારે ખારોડ નદીમાં એટલું પુષ્કળ પાણી, રૂકમાવતી નદી જેટલું પાણી અહીંયાથી પસાર થવાનું છે. છતાંય દસ એમએમના સળિયા, તમે કામ જોઈ લો, આ કામથી આ પુલિયો એક વર્ષ નહીં ચાલે. માંડ માંડ પાંચ વર્ષે અમારો એક પુલિયો મંજૂર થયો છે, તો આ કામ આવું જો કરશે તો વળી પાછું અમારે માટે તો એ નહીં રહેવાનું છે. કારણ કે દર ચોમાસે અમારે કોઈ પણ ગામમાંથી માણસ નથી બહાર નીકળી શકતો, નથી કોઈ ગામમાં આવી શકતો, એટલો આ ઇમ્પોર્ટેન્ટ પુલિયો છે. પણ હવે આ દસ એમએમના સળિયા નાખી ઊભા સળિયા આના ઉપરથી આખો નીચેથી લઈને કોલમ ભરવામાં આવે છે. હવે આ કોલમમાંથી તમે વિચાર કરો, આ આ પકડી શકશે આ ફોર્સને? કારણ કે એમાં એટલું પાણી આવે છે. હવે આપણી પેટર્ન બદલાઈ ગઈ છે વરસાદની, બરાબર. રૂકમાવતીથી પણ મોટી નદી છે આ, અને આ આટલા આટલા સળિયા નાખી અને આ કામ કરવામાં આવે છે. આ કામ શું પકડશે?
મોદી સાહેબ કહે છે દેશ ભ્રષ્ટાચાર મુક્ત બને, પરંતુ જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તો આના ઉપર શું પગલાં લેવામાં આવે?
પગલાં સો ટકા કહું છું કે આ માંડ માંડ અમારો પાંચ વર્ષે પુલિયો બન્યો છે. અધિકારીઓને અને બધાને એક વિનંતી છે, બરાબર છે. અમે કોન્ટ્રાક્ટરને પૂછ્યું તો એ કહે છે કે અમને જે પ્રમાણે ડિઝાઇન આપી છે એ પ્રમાણે અમે બનાવીએ છીએ. પણ ડિઝાઇન બનાવનારને એ ખબર નથી કે ત્યાંથી પાણી કેટલું આવે છે. પાંચ વર્ષથી લોકો જુએ જ છે, કે આવી રીતનું આટલા ફોર્સથી પાણી આવે છે. આ ફોર્સ આ દસ એમએમનો સળિયો આપણે આપણા મકાનમાં પણ હવે હાલમાં સોળ એમએમના સળિયા વાપરીએ છીએ કોલમમાં, પણ આટલો મોટો જ્યારે આ પુલ બની રહ્યો છે, આટલી મોટો ફોર્સથી પાણી આવવાનો છે, ત્યારે આ દસ એમએમના સળિયાથી આ આખો પુલ ઊભો થઈ રહ્યો છે. તમને લાગે છે મહારાજા પકડે? તમે પોતે વિચાર કરો. અને કોન્ટ્રાક્ટરને પણ બોલાવો અને જે આપણા એન્જિનિયર છે એને પણ બોલાવો કે આ આ પુલ પકડવાનો છે અને બાર મહિનામાં પુલ તૂટી જશે તો પછી કોણ જવાબદાર? ફરી પાછી અમારે તો રાડો જ પાડવાની ગામે કે સાહેબ અમને પુલિયો બનાવી આપો.
આ જે હાલમાં અહીંયા એક કોલમ અહીંયાથી આખી મોટી તિરાડ પડી રહી છે, હમણાં જ કામ ચાલુ કર્યો છે, શું કહેશો?
હા, એ જ કહું છું ને. હા, હમણાં હમણાં જોઈ લો તમે, હજી તો કામ ચાલુ થયું છે, પંદર દિવસ થયા છે ને જો આ હાલત છે તો આ પાણીનું ફોર્સ કેવી રીતે પકડી શકશે? આ કોઈ હિસાબે આ પુલિયો પાણીનો ફોર્સ પકડી નહીં શકે. અને આ ખાલી કામ બતાવો પૂરતું કામ થશે કે આ પુલિયો બનાવી ગયા, પૈસા ખવાઈ ગયા, કામ પૂરું થઈ ગયું, ફરી બાર મહિના પછી અમારા માટે એ નહીં રાડા રાડ ઊભી હશે કે અમારો પુલિયો બનાવો.
આપણા ગુજરાતમાં અવારનવાર ઘટનાઓ બને છે, પુલ ધ્વસ્ત થઈ જવાની, એમાં ગેરરીતિઓ થતી હોય છે, ત્યારે આ બધું નુકસાન થતું હોય છે. આ પુલ બન્યા પછી મોટું નુકસાન થશે તો જવાબદાર કોણ?
એ અધિકારીઓ જ રહેવાના છે અને કોન્ટ્રાક્ટર રહેવાના છે જવાબદાર.
શું સજા થવી જોઈએ એ લોકોને?
જો સાહેબ, હમણાં તમે જોયું છે કેટલા માણસો મરી ગયા છે બે પુલમાં, છતાંય પણ સરકારે કોઈ નોંધ નથી લેતી. એને તો માણસોની જીવની તો કોઈ કદર જ નથી. હવે આ પુલિયો બને છે, આ અહીંયા આખા ગામનો રસ્તો રહેશે અને ચોમાસામાં જ્યારે ફૂલ પાણી આવશે, જ્યારે ડાઉન ઓવરફ્લો થઈને પાણી આવશે અને કોઈક રસ્તા ઉપર આ પુલિયા ઉપરથી નીકળે અને પુલને નુકસાન થશે તો એનો કોઈ જવાબદાર નહીં રહે. પછી એને ચાર લાખ વળતર આપશે કે ભાઈ મરી ગયો, ચાર લાખ લઈને છૂટો, એવી પરિસ્થિતિ છે.
આ કામ નવે નવેસરથી બનવું જોઈએ, શું લાગે છે?
એનાથી પહેલા સો સો ટકા જે આ કામ છે ને પાયાથી કરી અને ઓછામાં ઓછા બાવીસથી ચોવીસ એમએમના સળિયા સાથે નીચેથી કોલમ ઊભા થવા જોઈએ તો જ આ કામ પકડશે. બાકી આ દસ એમએમના સળિયાથી ક્યારે પણ આ પુલિયો પકડશે નહીં, કારણ કે પાણી અમને ખબર છે ને અહીંયાથી કેટલું પાણી જાય છે. આ દસ એમએમના સળિયા હવે કોઈ મકાનમાં પણ નથી નાખતો. મારા દેવને આ જો તમે દસ એમએમના સળિયાથી આવા આટલો મોટો પુલ બને છે, એટલે આનાથી મોટો ભ્રષ્ટાચારનું ઉદાહરણ શું હોઈ શકે છે? હું તો ખાસ આપણા ધારાસભ્ય આપણા માંડવીના નિરુદ્ધભાઈને વિનંતી કરું છું કે સાહેબ તમે મહેનત કરી અને અમને પુલિયો મંજૂર કરાવ્યો પર તમારો ખૂબ ખૂબ આભાર. પણ હવે આ પુલિયાનું કામ તમે દેખરેખ હેઠળ આવો, એકવાર વિઝિટ કરો અને આ પુલિયાનું કામ શું થઈ રહ્યું છે એ તમે જુઓ. અને આ કારણ કે આ રસ્તો ત્રણથી ચાર તીર્થધામો સાથે જોડાયેલો છે, બે હજાર પચીસોની વસ્તીવાળા ગામો છે. આ પુલિયો વરી તૂટશે ને વરી પચીસોની વસ્તીવાળા ગામો ચાર મહિના માટે રજળપાટમાં પડી જાય છે.
મોટા ભાગમાં જે કરોડોના કામો થતા હોય છે એમાં કમિશન જે હોય છે, કટકી થતી હોય છે, સરકારનું નામ ખરાબ થઈ રહ્યું છે, મોદી સાહેબનું શું કહેશો?
હવે એ તો એમનો વિષય છે, આમાં અમે આપણે તો કાંઈ લેવા દેવા નથી. આપણે તો અહીંયા કામ સારું થાય, બરાબર છે, મહારાજ શ્રી પ્રોપર કામ થાય અને કંઈક આ કોઈ રસ્તે જતો નહીં, કોઈ ગામના અબુધમાં અબુધ માણસને તમે કહો કે ભાઈ આ પકડશે તો એ તમને કહી દેશે કે આ કામ થશે, પકડશે નહીં આ પુલિયો, એવી પરિસ્થિતિ છે.